હાય હેલો મિત્રો, Radhe Radhe, હર હર મહાદેવ. આજે આપણે કાજુ મસાલા બનાવવાના છે, એકદમ ઢાબા સ્ટાઇલ. તમે જોઈ જોઈ શકો છો કે એમાં કઈ કઈ સામગ્રીનો ઉપયોગ થાય છે તે હું તમને બતાવી દઉં છું. આ મેં ફ્રાય કરેલા કાજુ છે, ઓઇલમાં ફ્રાય કર્યા હતા. અને આ લસણ છે, મેં દસથી પંદર કડી મેં ઝીણું કતરેલું છે. આ આદું છે, આ તમાલપત્ર છે અને આ ગાર્નિશ કરવા માટે મેં કાજુ લીધા છે. અને આ ઝીણા સમારેલા બે ત્રણ મરચાં છે અને આ કસ્તુરી મેથી છે. આ ટામેટાં છે, ટામેટાં આપણે એકદમ રેડ લેવાના છે. અને આ ડુંગળી છે જે ઝીણી મેં એકદમ સમારેલી છે. ચાર ડુંગળી લીધેલી છે મેં. આ મને મોટા બે ટામેટાં લીધેલા છે. આમાં મેં મેં એક કઢાઈ લીધી છે. આ કઢાઈમાં થોડું ઓઇલ નાખ્યું છે, એક ચમચો. અને હવે આપણે કાજુ તેમાં ફ્રાય કરવાના છે, તેને ગોલ્ડન બ્રાઉન થવા દેવાના છે. જોઈ શકો છો તમે, ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખવાની છે. કાજુ આપણા ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે. હવે એને કાઢી લઈશું એક બાઉલમાં. આ ડુંગળી અને કાજુ છે તેની રીત મેં પહેલાં જ કરી નાખી હતી, પણ હું તમને કહી દઉં છું તેની રીત કે એક બાઉલમાં મેં ગરમ પાણી લીધું હતું. એ પાણી ગરમ થાય, ઉકળે ત્યારે તેમાં ડુંગળી અને કાજુના ફાળા નાખી દેવાના છે. અને તે તમે જોઈ શકો છો કે આવી રીતે તૂટી જાય તેમ તમારે ચેક કરવાના છે, તેવી રીતે કરવાના છે. પછી મેં આ ચાળણીમાં તેને ગળી લીધા હતા અને હવે આપણે મિક્સર ગ્રાઇન્ડમાં એને ક્રશ કરવાના છે. તમે જોઈ શકો છો, આ મેં બાઉલમાં નાખ્યા છે. હવે આપણે થોડું પાણીનો ઉપયોગ કરીશું. એમાં પાણીનો ઉપયોગ એટલા માટે કરવાનો છે કે કાજુ છે એટલે થોડી થીક ગ્રેવી થશે, તેના માટે થઈને. હવે તેને બંધ કરી દઈશું. જોઈ શકો છો આપણી ગ્રેવી તૈયાર છે, એકદમ થિકનેસ અને બહુ જ મસ્ત થઈ છે. કઢાઈ લીધી છે. કઢાઈમાં હવે આપણે ઓઇલને બટર બે નાખવાનું છે મિક્સ કરીને. મેં આ ઘી નાખ્યું છે અંદર. હવે આપણે બટરનો ઉપયોગ કરીશું. હવે આપણે તેમાં જીરું નાખીશું થોડું. જીરું થઈ ગયું છે, ત્યારબાદ લસણ નાખીશું આપણે. આદુની પેસ્ટ છે, ત્યારબાદ ઝીણા સમારેલા મરચાં, ત્યાર પછી આ ગરમ મસાલા છે, બે ઇલાયચી છે, તજ લવિંગ છે, મરી છે અને તમાલપત્ર છે. તમે જોઈ શકો છો લસણ થોડું ગોલ્ડન બ્રાઉન થઈ ગયું છે આપણું. હવે આપણે ડુંગળી નાખીશું, ઝીણી સમારેલી હતી તે. ડુંગળીને બી પણ ગોલ્ડન બ્રાઉન થવા દેવાની છે થોડી વાર.
હવે તેમાં આપણે કાશ્મીરી લાલ મરચું પાવડર નાખીશું, કલર પકડાય તેના માટે. તમે ચાહો તો તીખું બનાવવું હોય તો તમે લાલ મરચું પણ તીખું યુઝ કરી શકો છો. હળદર છે, ધાણા જીરું પાવડર, શેકેલા જીરાનો પાવડર ડ્રાય રોસ્ટ કરેલું, ગરમ મસાલો છે. હવે બારીક ઝીણા કાપેલા ટામેટા હતા તે નાખી દેવાના છે આમાં. હવે આપણે સ્વાદ મુજબ મીઠું નાખીશું, કેમ કે મીઠું થોડું ઓછું નાખીશું, પછી લાગશે તો પછી યુઝ કરીશું, કેમ કે આપણે બટરનો અંદર ઉપયોગ કર્યો છે અને આ મીઠું નાખવાથી ટામેટાં જલ્દી તેના ચડી જશે, તે માટે આ પ્રોસિજર જરૂરી છે. જોઈ શકો છો આપણી ગ્રેવી તૈયાર થઈ ગઈ છે અને કલર એકદમ સુપર આવી ગયો છે. આમાં કોઈ કલરનો ઉપયોગ કર્યો નથી. તેલ પણ છૂટી ગયું છે. હવે આપણે જે કાજુ અને ડુંગળીની જે ગ્રેવી કરી હતી તે યુઝ કરવાની છે તેમાં, પછી તેને મિક્સ કરવું. આપણે કસ્તુરી મેથી નાખી દઈશું એમાં. હવે તેમાં ફ્રેશ મલાઈનો ઉપયોગ કરવાનો છે અને તમે અમૂલની બી મલાઈ નાખી શકો છો, જે તૈયાર મલાઈ મળે છે, પણ મેં ફ્રેશ મલાઈનો ઉપયોગ કર્યો છે આમાં. એ ફ્રાય કરેલા કાજુ નાખી દેવાના છે એમાં. કોથમીર, બટર. આપણા કાજુ મસાલા તૈયાર છે, એકદમ ધાબા સ્ટાઇલ. તમે જોઈ શકો છો કેટલા સુપર્બ છે. આજે આપણે ધાબા સ્ટાઇલ કાજુ મસાલા બનાવવાના છીએ. તમે જોઈ શકો છો કેવું સુપર્બ છે એકદમ. જી હજી પણ જો તમારે આમાં કલર જોતો હોય તો તમે ઘીનો વઘાર કરીને તેમાં લાલ મરચું પાવડર નાખી શકો છો. તે આપણે પ્રોસિજર કરીએ છીએ, તમને તે બતાવું છું. આ ઉપર તડકો લગાવવા માટે મેં કર્યું છે. આપણે ઘી ગરમ કર્યું છે એક પેનમાં. આ મેં લાલ મરચું પાવડર લીધો છે. તેમાં આ રીતે આપણે ઉપર છંટકાવ કરવાનો છે. તમે જોઈ શકો છો કાજુ તૈયાર છે અને આપણે એને કાજુ વડે ઉપર ગાર્નિશ કરી લીધા છે. તમે જોઈ શકો છો કે એકદમ સુપર ધાબા સ્ટાઇલ થઈ છે અને રેસ્ટોરન્ટ ટાઈપ થઈ છે. તમે આ રેસીપી ઘરે એકવાર ટ્રાય કરજો. જો તમને મારી રેસીપી ગમી હોય તો તેને શેર ને સબસ્ક્રાઈબર શ્યોર કરજો. Thank you.